સુરતના ભેસ્તાન વિસ્તારમાં મિત્રોના ઝઘડામાં સમાધાન કરાવવા ગયેલા યુવાની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનાર હત્યારાને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં યુવાનની હત્યા કરાઈ છે. ગુડ્ડુ ચૌધરી નામનો યુવાન મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં સમાધાન કરવા ગયો હતો, તેને ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી દેવાઈ છે, જેને લઈ તેના પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. તો હત્યાની ઘટના બનતા ભેસ્તાન પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી. ગુડ્ડુની હત્યા કરનાર તેના મિત્ર એવા અનુરાગ ગોડની ધરપકડ કરી. હત્યારો અનુરાગ ગોડ એફવાય બીકોમનો વિદ્યાર્થી છે.
સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને, સોરી, મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે. આરોપી પીડી પોદ્દાર કોલેજમાં એફવાય બીકોમમાં અભ્યાસ કરે છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.